નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. અજ્ઞાનના અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ દોરી જનાર યાત્રા એટલે શિક્ષણ યાત્રા. ત્યારે આજે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે jamnagar જિલ્લા શિક્ષણ અધિકારી એવા વિપુલભાઈ મહેતા. તો ચાલો તેમની સાથે શિક્ષણની આ અદ્ભુત યાત્રા વિશે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર.
નમસ્કાર બેન.
અ, આપનો આટલા જે વર્ષનો શિક્ષણ ક્ષેત્રનો અનુભવ છે, તો એના અનુસંધાનમાં તમને હું એક એ પૂછીશ કે ગુજરાત શિક્ષણના સૌથી મોટા પડકારો તમારા મતે શું છે?
જી, મારી દ્રષ્ટિએ હાલ ગુજરાતનું શિક્ષણ તંત્રની રીતે વાત કરીએ તો ઘણા બધા ઇનિશિયેટિવ્સ સાથે ગુજરાતના શિક્ષણમાં આમૂલ પરિવર્તન આવ્યા. આમૂલ પરિવર્તનમાં સૌથી વધારે અગત્યનું જો કોઈ હોય તો એ છે સ્કૂલ ઓફ એક્સલન્સ. એટલે જામનગરની દાખલા તરીકે વાત કરું તો અંદાજિત ત્રણસો ને તેતાલીસ જેટલી શાળાઓ એવી છે કે જે એસઓઈ અંતર્ગત આવરી લેવામાં આવેલ છે. એટલે કોઈ પણ શાળા અત્યારે એવી બાકાત નથી રહી કે જેમાં ભૌતિક સંસાધનો ના હોય. એટલે ભૌતિક સંસાધનની રીતે આપણી શાળા છે એ ખૂબ જ સજ્જ થયેલી. શિક્ષકો પણ અત્યારે દરેકે દરેક શાળામાં કાર્ય કરી રહ્યા છે. પણ આમ છતાં, આમ તો જો કે અક્રોસ the nation હું વાત કરી શકું કે ગુણવત્તા આજની તારીખે પણ એક પ્રશ્ન છે. પરખનું પરિણામ હોય કે નેશનલ અચીવમેન્ટ સર્વેનું પરિણામ, આ પરિણામમાં ઇવન નેશનલ એજ્યુકેશન પોલિસીની આપણે વાત કરીએ તો નેશનલ એજ્યુકેશન પોલિસીમાં પણ એના આમુખમાં પણ એમ કહેવામાં આવ્યું કે આજની તારીખે પણ આપણા પ્રાથમિક શિક્ષણમાં જે બાળકો જે કોમ્પિટન્સી એમણે ગ્રહણ કરવાની થાય એ ગ્રહણ કરી શક્યા નથી. એટલે મારી દ્રષ્ટિએ ગુણવત્તા શિક્ષણમાં આ એક સૌથી મોટો પડકાર. ગુજરાત દાખલા તરીકે વાત કરું તો મેં તમને વાત કરી ઇનિશિયેટિવ્સની, એ જ રીતે શિક્ષકોની ભરતીમાં પણ સરકાર દ્વારા ખૂબ પોઝિટિવલી આગળ કામ કરવામાં આવે છે. જ્ઞાન સહાયકોની તો રિક્રુટમેન્ટ થઈ, આવનાર સમયમાં ખૂબ ટૂંકા ગાળામાં લગભગ દરેકે દરેક શાળામાં જ્ઞાન સહાયકની નિમણૂક કરી અને જે પણ શિક્ષકોની ઘટ જે છે એને પણ પૂરી કરવામાં આવશે. એટલે આ પડકાર જે છે એ પડકાર માટેનું આયોજન પણ સરકાર દ્વારા વિચારવામાં આવે છે.
ત્યારબાદ વાત કરીએ અત્યારે આપણે કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી વાળી, તો એના અમલીકરણની jamnagar જિલ્લામાં શું સ્થિતિ છે?
National education policy twenty twenty, આમ તો શિક્ષણ નીતિ આની પહેલાં બે કે ત્રણ આવી ગઈ, સિક્સટી એટની વાત કરીએ, એટી સિક્સની વાત કરીએ અને ત્યાર પછી national education policy twenty twenty. એટલે આમ વિચારવા જઈએ તો ઓલમોસ્ટ થર્ટી ફોર યર્સ પછી આ પોલિસી છે આવી.
છેલ્લા ઘણા બધા સમયમાં જે આમૂલ પરિવર્તનો થયા, particularly in the field of technology, તો એને ધ્યાને લેતા નેશનલ એજ્યુકેશન પોલિસી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં એ તમામ બાબતોને આવરી લઈ અને આખો ડ્રાફ્ટ જે છે એ તૈયાર થયો છે. અને ગુજરાત સરકાર દ્વારા મને ખ્યાલ છે ત્યાં સુધી નેશનલ એજ્યુકેશન પોલિસીના ઇમ્પ્લિમેન્ટેશન માટેનો આખું રોડ મેપ જે છે એ ટ્વેન્ટી થર્ટી સુધી તૈયાર કરવામાં આવેલ છે. પ્રારંભિક રીતે દાખલા તરીકે વાત કરું તો એનું જે સ્ટ્રક્ચર જે છે એ સ્ટ્રક્ચરમાં ગુજરાત સરકાર દ્વારા પ્રી પ્રાઇમરી એજ્યુકેશન માટે એક સ્પેસિફિક પોલિસી તૈયાર કરવામાં આવી છે. એટલે એનો સિલેબસ પણ શિક્ષણ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે અને સાથે સાથે સ્કૂલનું જે રજિસ્ટ્રેશન છે, પર્ટિક્યુલરલી પ્રી પ્રાઇમરી સ્કૂલ્સનું, એ રજિસ્ટ્રેશન માટે પણ પોલિસી જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી જે આવે બીજો જે તબક્કો જે છે એ પ્રાથમિક શિક્ષણનો, એટલે કે બાલવાટિકાથી ધોરણ બાર. તો બાલવાટિકાથી ધોરણ આઠમાં પણ મેં તમને વાત કરી એમ કે ટેકનોલોજીની દ્રષ્ટિએ લગભગ આપણી કોઈ શાળાઓ બાકાત રહી નથી. એટલે મોટાભાગે એસઓઈ સ્કૂલ્સ જે છે ત્યાં તો સ્માર્ટ બોર્ડ અત્યારે આવી ગયા છે અને વિદ્યાર્થીઓ ખૂબ સારું શિક્ષણ મેળવી રહ્યા છે. એટલે ટેકનોલોજીની દ્રષ્ટિએ પણ આપણી શાળાઓ જે છે એ હવે સજ્જ છે. બીજી વાત કરું તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ ક્ષેત્રે વોકેશનલ એજ્યુકેશન પણ લગભગ આપણી ગુજરાતની શાળાઓમાં છેલ્લા ત્રણથી ચાર વર્ષ દરમિયાન દાખલ કરવામાં આવેલ છે. જામનગરની હું વાત કરું તો જામનગરમાં ટોટલ અઢાર શાળાઓ એવી છે કે જેમાં વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત વિદ્યાર્થીઓ જુદા જુદા વોકેશનલ ટ્રેડ્સમાં ગાઈડન્સ મેળવી રહ્યા છે. એટલે ઓવરઓલ દાખલા તરીકે હું વાત કરું તો એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી માટે સરકાર દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા ટાસ્ક ફોર્સની પણ રચના કરવામાં આવેલ છે. એ ટાસ્ક ફોર્સ અંતર્ગત જુદી જુદી સમિતિઓ જે છે એ પણ એની ઉપર કાર્ય કરી રહ્યા છે. નેશનલ એજ્યુકેશન પોલિસીમાં સિલેબસની દાખલા તરીકે હું વાત કરું તો આપણો સિલેબસ જે છે એ પણ અત્યારે સુદૃઢ કરવામાં આવ્યો છે અને it is very parallel to the N C E R T syllabus. એટલે ક્યાંય પણ વિદ્યાર્થીઓ છે એ ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવી શકે તે માટે લગભગ તમામ પ્રકારના પ્રયત્ન છે એ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
jamnagar જિલ્લાની વાત કરીએ તો જિલ્લામાં કુલ કેટલી સરકારી શાળાઓ છે અને તેમાંથી કેટલી શાળાઓ એવી છે કે જેમાં વ્યાયામના શિક્ષકો છે કે પછી એક્સ્ટ્રા એક્ટિવિટીઝ માટેના શિક્ષકો છે?
હાલ અત્યારે jamnagar જિલ્લામાં ટોટલ છસો ને ચોસાઠ જેટલી આપણી સરકારી શાળાઓ અને એ જ રીતે શહેરી વિસ્તારની વાત કરું તો ચુમ્માલીસ જેટલી સરકારી શાળાઓ ત્યાં શહેરી વિસ્તારમાં પણ છે.
દરેકે દરેક શાળામાં વ્યાયામ શિક્ષક નથી, પરંતુ સરકાર દ્વારા ખેલ સહાયકની નિમણૂક કરવામાં આવેલ છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખેલ મહાકુંભ અને એમને જે પણ ખેલમાં રુચિ હોય એમાં એ આગળ વધી શકે. લગભગ આપણી સરકારી શાળાઓ એવી છે કે જ્યાં ગ્રાઉન્ડ પણ અવેલેબલ છે. મોટાભાગની સરકારી શાળાઓ એવી પણ છે કે જે ગ્રામ્ય વિસ્તારમાં છે, એટલે વિદ્યાર્થીઓ છે એ આમ જોવા જઈએ તો શહેરી વિસ્તાર કરતાં વધારે ખડતલ શરીર ત્યાં ધરાવે છે અને ખૂબ સારું પરફોર્મન્સ છે એ વિદ્યાર્થીઓ હાલ કરી રહ્યા છે. પહેલાંની વાત કરું તો એ અને અત્યારની વાત કરું તો એ, તો ખેલ મહાકુંભમાં રજિસ્ટ્રેશન પણ વધારે થાય છે. પેરેલલ ખેલ મહાકુંભને કારણે આપણા જ વિદ્યાર્થીઓ, હું દાખલા તરીકે જામનગરની પણ વાત કરી શકું કે જામનગરમાં પણ એવા વિદ્યાર્થીઓ છે કે જે નેશનલ લેવલ સુધી જાય છે. એટલે રમતગમતની રીતે જોવા જઈએ તો ભલે વ્યાયામ શિક્ષક નથી, પણ જે વિદ્યાર્થીમાં જે છુપાયેલું તત્વ જે છે એ બહાર આવ્યા વગર રહેતું નથી. શિક્ષણ વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં ડીએલએસએસ સ્કૂલ ઊભી કરવામાં આવેલ છે, જ્યાં વિદ્યાર્થીઓ બેઝિકલી સ્પોર્ટ્સનું સંપૂર્ણ રીતે માર્ગદર્શન મેળવે છે અને એમાંથી જ વિદ્યાર્થીઓ જે છે એ નેશનલ લેવલ પર આગળ વધે છે.
હવે વાત કરીએ હમણાં તાજેતરમાં જ જે ગુજરાતનો સૌથી મોટો પર્વ એટલે આપણે કહીએ નવરાત્રિ જે પૂરી થઈ છે, ત્યારે સામાન્ય રીતે ઘણી બધી વાર લોકો વચ્ચે ચર્ચાઓ થતી હોય છે, ત્યારે એક એવું જાણવા મળે છે કે લોકોને એમ થાય છે કે નવરાત્રિ આટલો લાંબો તહેવાર છે અને આપણો ગુજરાતનો સૌથી મોટો તહેવાર છે, ત્યારે લગભગ બાળકોને એ સમયમાં પરીક્ષા હોય છે, તો જેના કારણે અમુક અમુક લોકો એ છે આ પર્વને માણી નથી શકતા. ત્યારે તમે શું કહેશો બાળકોને અને પેરેન્ટ્સને?
સામાન્ય રીતે આપણી પરીક્ષાઓ જે છે એ દિવાળીનું જે વેકેશન હોય એ પહેલાં રહેતી હોય, એટલે આમ જોવા જઈએ તો આયોજન જ એ પ્રકારનું છે કે સત્ર જે છે એની પૂર્ણાહુતિ જે છે એ દિવાળીના વેકેશન પહેલાં હોય, એટલે સ્વાભાવિક રીતે જ દિવાળીના વેકેશન જે વિદ્યાર્થીઓ માટે શરૂ થાય એ પહેલાં જ પરીક્ષાનું આયોજન કરવું પડે. પણ પેરેલલ આપે જે રીતે વાત કરી એ રીતે કે ભાઈ નવરાત્રિ છે, અને નવરાત્રિ એટલે આમ જોવા જઈએ તો વિદ્યાર્થીઓ માટે અને ખાસ કરીને દીકરીઓ માટે ખૂબ જ અગત્યનું પર્વ. અત્યારે આમ વિચારવા જઈએ તો જે ટ્રેડિશનલ નવરાત્રિ છે એ સામાન્ય રીતે બે કે ત્રણ કલાકની એ એનું આયોજન હોય, અને મોટાભાગે આપણી જે પ્રાથમિક શાળાની જે દીકરીઓ હોય છે કે માધ્યમિક શાળામાં જે અભ્યાસ કરતી હોય છે એ લોકો માટે પ્રથમ સત્ર જે છે એ આમ જોવા જઈએ તો જૂનથી શરૂ થાય છે. એટલે એમની જો પહેલેથી જ જો તૈયારી હોય, શરૂઆતથી જ જો એ પોતાના સિલેબસ ઉપર કોન્સન્ટ્રેટ કરે તો લગભગ એ શિક્ષણને, પોતાના કાર્યને અને સાથે સાથે આ પર્વની ઉજવણી, એમ બંનેને યોગ્ય ન્યાય આપી શકે એવું મારું મંતવ્ય છે.
તો ખૂબ સરસ મજાની રીતે આપણે વિપુલ સર સાથે જે રીતે વાત કરી અને જે કંઈ પણ ક્વેશ્ચન આપણને ઘણા ઘણી બધી વખત શિક્ષણને લઈને માતા પિતાને કે પણ ક્યાંક ને ક્યાંક લોકોને આ પ્રકારના પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, ત્યારે તેમને જે રીતે સરળતાથી બધા જે આપણા કન્ફ્યુઝન્સ છે એ સોલ્વ કર્યા છે, તો એ રીતે શિક્ષણની આ અવિરત યાત્રા ચાલુ રહે એવું ખબર ગુજરાતના માધ્યમ દ્વારા આપ સૌને બસ કહેવાનું છે. Thank you sir.